મિત્રો જયા પાર્વતી વ્રતમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે અમે આ વિડીયોમાં આપને જણાવવા જઈ રહ્યા છીએ ઘણી બહેનો ખોટા વિડીયો અથવા તો ખોટી માહિતીમાં આવીને અમુક ભૂલ કરી બેસે છે તો તેમનું વ્રત સફળ જતું નથી પરંતુ આ વિડીયોમાં અમે તમને જૂના સમય પ્રમાણેની ચોક્કસ માહિતી અને નિયમો જણાવવા જઈ રહ્યા છીએ આ વ્રતમાં તમારાથી જાણતા અજાણતા કોઈ ભૂલ ન થઈ જાય તે માટે અમે ચોક્કસ રીતે ખાસ તમારા માટે આ વિડીયો બનાવી રહ્યા છીએ તો જે પણ બહેનો આ વ્રત રાખી રહ્યા હોય તેમને આ વિડીયો જરૂરથી મોકલવા વિનંતી છે આ વ્રતના સમયમાં પાંચ દિવસ તમારે શું શું ધ્યાન રાખવાનું છે તે અમે તમને જણાવીશું ઘણી મહિલાઓને એ પણ પ્રશ્ન હશે કે શું માસિક ધર્મનો આના પર કોઈ અસર પડે છે કે નહીં તો તે પણ અમે તમને જરૂરથી આ વિડીયોમાં જણાવીશું ખાસ આ વિડિયોને અંત સુધી જરૂરથી જોતા રહેજો જો આ વિડિયો તમે અંત સુધી નિહાળશો તો તમને વ્રતનું પુણ્ય ફળ જરૂરથી મળશે તો ચાલો આપણે જાણી લઈએ કે કઈ કઈ બાબતનું આપણે ધ્યાન રાખવું પડશે તેના પહેલાં એકવાર આ વિડિયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતા પાર્વતી જરૂરથી લખી નાખજો જેથી આપણા આ વ્રત પર પાર્વતી માતાજીની કૃપા બની રહે તો ચાલો શરૂ કરીએ નંબર એક ઘણા લોકોને મનમાં એવું થતું હશે કે અમે આ વર્ષમાં જવારાની પૂજા ન કરીએ તો ચાલે પરંતુ તેનો જવાબ છે કે નહીં આ વ્રતમાં ખાસ તમારે જવારાની પૂજા તો જરૂરથી કરવાની છે જવારાને નાગલા ચુંદડી અર્પણ કરીને તે બંનેનું પૂજન થવું આ વ્રતમાં ખૂબ જ જરૂરી માનવામાં આવે છે કેમ કે જવારા એ પાર્વતીજીનું પ્રતિક છે જ્યારે નાગલા એ શંકર ભગવાનનું પ્રતીક કહેવાય છે તેટલા માટે તમારે ખાસ જવારાની પૂજા તો જરૂરથી કરવી પડે છે નંબર બે જો આપ ઘરે જવારા ઉગાડી ના શક્યા હોય અથવા તો આપ ભૂલી ગયા હોય તો પણ ચિંતા નથી આપ બહારથી મળતા જવારા લઈને આ પૂજા કરી શકો છો બહાર સરળતાથી આપને જવારા મળી પણ રહેશે નંબર ત્રણ મહત્વની વાત કે જો વ્રત કરનાર સ્ત્રી માસિક ધર્મમાં હોય તો તેને શું કરવું જોઈએ તો જો પ્રથમ દિવસે માસિક ધર્મમાં ન હોય તો તે જ દિવસે પાંચ દિવસની પૂજા કરી લેવાની અથવા તો પ્રથમ દિવસે જ પૂજા થઈ શકે ન હોય અને ત્યારે જ માસિક ધર્મમાં હોય તો છેલ્લા દિવસે પણ આપ આખા વ્રતની પૂજા વિધિ કરી શકો છો અથવા તો જાગરણ કર્યાના બીજા દિવસે પારણા કરીને પણ આપ પૂજા વિધિ કરી શકો છો તે રીતે પણ આપનું આ વ્રત સફળ માનવામાં આવે છે માસિક ધર્મમાં આ પાંચ દિવસ એક ટાણા કરવાના પરંતુ પૂજા વિધિ કરવાની નહીં નંબર ચાર તમે આ વ્રતમાં મંદિરે જઈને પણ પૂજા કરી શકો છો અને ઘરે રહીને પણ પૂજા કરી શકો છો બંને રીતે તમને ફળ સરખું જ મળે છે જો તમે ગયા વર્ષે મંદિરમાં જઈને પૂજા કરી હોય તો આ વર્ષે તમે ઘરમાં રહીને પણ પૂજા કરી શકો છો અથવા તો ગયા વર્ષે તમે ઘરમાં પૂજા કરી હોય તો આ વર્ષે મંદિરમાં જઈને પણ કરી શકો છો તેમાં કોઈ પણ પ્રકારની બાધા આવતી નથી નંબર પાંચ આ વ્રતમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે તમારે નમક વગરનું ભોજન લેવાનું હોય છે પાંચ દિવસ દરમિયાન કંઈ પણ ખારું ખાવામાં આવતું નથી બહાર મળતી કોઈ પણ વસ્તુ ખાતા પહેલાં ધ્યાન રાખો કે તેમાં નમક નાખેલું ના હોય બહારથી કોઈ વેફર ખરીદો છો તો ખાસ ખાતરી કરો કે તેમાં નમક નાખેલું ના હોય તમે ઘરે ચિપ્સ પણ બનાવી શકો છો આ ઉપરાંત તમે ગમે તે ફ્રૂટ ખાઈ શકો છો ફ્રૂટનું જ્યુસ પણ પી શકો છો તેમજ તમે ઘરે લીંબુ શરબત પણ લઈ શકો છો પરંતુ તેમાં મીઠું નાખવું નહીં આ ઉપરાંત તમે સૂકો મેવો પણ ખાઈ શકો છો દૂધ દહીં શેરડીનો રસ પણ તમે પી શકો છો નંબર છ અને ખાસ આ પાંચ દિવસ રોજ સવારે સ્નાન કર્યા બાદ જયા પાર્વતીની પૂજા કરવાની હોય છે ત્યારબાદ જ તમે કંઈ પણ ચા પાણી પી શકો છો તો જેને વધારે ફળદાય માનવામાં આવે છે એટલે કે પૂજા કર્યા બાદ આપ નાસ્તો કે ફરાળ લઈ શકો છો નંબર સાત આ વ્રત દરમિયાન સ્ત્રીએ કજિયા કે કંકાસ કરવો નહીં કરમાં શાંતિ જળવાઈ રહે તેવું વાતાવરણ રાખવું સાથે જ ધાર્મિક પુસ્તકો પણ વાંચવા સાથે જ ભગવાન શિવની કથા પણ આપ સાંભળી શકો છો તમે શિવ મહાપુરાણ પણ વાંચી શકો છો ભગવાન શિવના કોઈ પણ પુસ્તક વાંચી શકો છો તેમજ ભગવાન શિવના કોઈ પણ પાઠ પણ આપ કરી શકો છો તેને આ સમયમાં અતિશુભ માનવામાં આવે છે નંબર આઠ ઘણા લોકોને મનમાં એવો પણ પ્રશ્ન થતો હશે કે મોળાકત ન કર્યા હોય અને જયા પાર્વતી વ્રત કરીએ તો ચાલે કે નહીં તો તેનો જવાબ છે કે હા જો આપે નાની ઉંમરમાં કદાચ મોળાકત વ્રત ના કર્યા હોય અને હવે આપે જયા પાર્વતીના વ્રત કરવા હોય તો તમે કરી શકો છો નંબર નવ તમે જયા પાર્વતીના વ્રતમાં પાંચ દિવસ પૂજા ઘરે કરતા હોય તો તેમાં કશો જ વાંધો નથી પરંતુ આ સમયમાં આપે દિવસમાં એક વાર તો શિવ મંદિરે જવું જોઈએ અને જળથી શિવજીને અભિષેક કરવો જોઈએ પરંતુ જો આપને કોઈ તકલીફ હોય આપ ચાલી શકતા ના હોય અથવા તો કોઈ પણ તકલીફ હોય તો આપ ઘરે રહેલ કોઈ પણ શિવજીની નાની શિવલિંગને પણ અભિષેક કરી શકો છો નંબર દસ અને ખાસ બહેનોએ ધ્યાનમાં રાખવા જેવી બાબત કે પાંચ દિવસ પૂજા વિધિ કર્યા બાદ પાંચમા દિવસે જ્યારે જાગરણ હોય ત્યારે જુગાર રમવો નહીં કારણ કે જયા પાર્વતીનું વ્રત એ ખૂબ જ શુભ અને પુણ્ય ફળ આપનારું વ્રત છે ભગવાન શિવ અને માતા પાર્વતીનું આ વ્રત છે જેથી જુગાર રમીએ નહીં પરંતુ ભગવાનનું નામ લઈને જાગરણ કરવું જોઈએ કદાચ તમે ભગવાનનું નામ ના લઈ શકો તો નિંદર આવતી હોય અથવા તો બહાર હરીફરી શકો છો મિત્ર મંડળમાં પણ જઈ શકો છો અથવા તો પરિવારના લોકો સાથે વાતો પણ કરી શકો છો નંબર અગિયાર બીજા દિવસે સૂર્યોદય થાય એટલે શિવ મંદિરે જઈ અને દર્શન કરવાના અને જો આપ ઘરે પૂજા વિધિ કરતા હોય તો ઘરે પૂજા વિધિ કરવાના અથવા તો આપ મંદિરે પણ પૂજા વિધિ કરી શકો છો ત્યારબાદ વ્રતના પારણા કરવાના કે જે પારણા આપ કોઈ પણ મીઠાવાળી વસ્તુ ખાઈને કરી શકો છો નંબર બાર પારણા કર્યા પહેલાં આપ શિવ પાર્વતીના મંદિરે અથવા તો ઘરે મૂર્તિ સામે અથવા તો ફોટા સામે જઈને આ વ્રતના પાંચ દિવસમાં જો કોઈ ભૂલ થઈ હોય તો તેની સાચા મનથી માફી પણ માંગી શકો છો અને આ વ્રતનું ફળ મળે તેવી કામના પણ માતા પાર્વતી અને ભગવાન શિવ પાસે કરી શકો છો નંબર તેર તો આપે સાચા મનથી સાચી નીતિથી આ પાંચ દિવસનું વ્રત કર્યું હશે તો આપને માતા પાર્વતી અને ભગવાન શંકર પાસેથી અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ જરૂરથી પ્રાપ્ત થશે અને એ જ આ જયા પાર્વતી વ્રતનું મહાત્મય છે મિત્રો જો આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતા પાર્વતી જરૂરથી લખી નાખજો જેથી પાર્વતી માતાજીની કૃપા આપ સૌ પર બની રહે અને આપનું આ વ્રત સફળ રહે સાથે જ આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ફરીથી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ જય મા ગાત્રાળ જય શ્રી કૃષ્ણ